વડોદરાના નિઝામપુરાથી નવાયાર્ડ તરફના 18 મીટરના રોડ પર એક સપ્તાહ પહેલા રોડ બનાવ્યા બાદ વરસાદી ગટર બનાવવાની કામગીરી કરવા રોડ ખોદી નાખ્યો હતો, જેના કારણે પ્રજાના નાણાંનો વેડફાટ થયો હતો. સિટી ઇજનેરની પરવાનગી વિના જ પાલિકા તંત્રે જ વરસાદી ગટર માટે આ રોડ ખોદ્યો છે. મુખ્યમંત્રીએ રોડ બનાવ્યા બાદ તેને ખોદવાથી સરકારનું નામ ખરાબ થાય છે તેવી ટકોર કરી હતી, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું. જેમાં શહેરના નિઝામપુરા ડિલક્સથી નવાયાર્ડ તરફ રૂપિયા 1.25 કરોડના ખર્ચે એક સપ્તાહ પહેલા જ રોડ બનાવાયો છે, પરંતુ આ રોડને વરસાદી ગટરના કામ માટે ખોદી નાખતા નાગરિકોના વેરાનો વેડફાટ થયો છે. નિઝામપુરાથી નવાયાર્ડ તરફના 18 મીટરના રોડ પર એક સપ્તાહ પહેલા રોડ બનાવ્યા બાદ વરસાદી ગટર બનાવવાની કામગીરી કરવા રોડ ખોદી નાખ્યો હતો, જેના કારણે પ્રજાના નાણાંનો વેડફાટ થયો હતો. સિટી ઇજનેરની પરવાનગી વિના જ પાલિકા તંત્રે જ વરસાદી ગટર માટે રોડ ખોદ્યો છે. સીએમની શિખામણ પાલિકાના ઝાંપા સુધી.
વડોદરા શહેરમાં આવેલ નિઝામપુરા ડિલક્સ ચાર રસ્તાથી નવાયાર્ડ જવાનો જે રસ્તો છે, 18 મીટરનો રોડ છે. કરોડો રૂપિયાનો જ્યારે રોડ બનતો હોય ત્યારબાદ જે કહેવાય છે કે હાલમાં ડ્રેનેજની કામગીરી થઈ રહી છે, એટલે કંઈક ને કંઈક આની અંદર અબુદ્ધિ હોય તેમ પણ લાગી રહ્યું છે. કારણ કે જ્યારે કોઈપણ રોડ રસ્તા બની જાય છે ત્યારબાદ ડ્રેનેજ શાખા હોય કે પાણી પુરવઠા હોય, આમને જે કહેવાય છે કે કામગીરી દેખાતી હોય છે. એટલે ખાસ કરીને G-onenews ના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની અંદર જ્યારે કોર્પોરેશનની તિજોરી ટળિયા ઝાટક થતી હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના સ્થાનિક નેતાઓએ પણ જાગવાની જરૂર છે. સ્થાનિક નેતાઓને પણ પૂરતી ધ્યાન હોવું જોઈએ કે એક બાજુ રોડ બની ગયો છે, કરોડો રૂપિયાના નાગરિકોના પૈસાથી, ટેક્સના વેરાના પૈસાથી રોડ બન્યો છે અને ત્યારબાદ જ્યારે ડ્રેનેજની કામગીરી થતી હોય એટલે આ વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. સાથે સ્થાનિક નેતાઓને એક જાતની કહેવાય છે કે આ જે કામગીરીની અંદર પણ જે ધ્યાન આપવાની જરૂર છે તેવી અમારી ખાસ અપીલ છે.